નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે સુપડકન્ના રાજાની વાર્તા. તો ચાલો શરૂ કરીએ. એક હતો રાજા. તે એકવાર શિકારે ગયો. શિકાર પાછળ બહુ દૂર નીકળી ગયો, પણ શિકાર હાથ લાગ્યો નહીં. સાંજ પડી જવા આવી અને ભૂખ પણ બહુ લાગી હતી. રાજા રસ્તો ભૂલ્યો હતો એટલે ગામમાં જઈ શકાય એવું ન હતું. તેથી એક વડલા નીચે ભૂખનો વિચાર કરતો બેઠો. એટલામાં વડલા ઉપર તેણે એક ચકી ને એક ચકો જોયા. ભૂખ બહુ લાગી હતી એટલે તેણે તેને મારીને ખાઈ જવાનો વિચાર કર્યો. ચકલાઓ બિચારા માળામાં શાંતિથી બેઠા હતા. ત્યાંથી તેમને પકડી ગળા મરડી નાખી શેકીને રાજા તો ખાઈ ગયો. રાજાને તો આથી મોટું પાપ લાગ્યું અને તેથી તરત જ રાજાના કાન સુપડા જેવા થઈ ગયા. રાજા તો વિચારમાં પડ્યો કે હવે તે કરવું શું? એ તો રાતે ગુપચુપ રાજમહેલમાં પેસી ગયો અને મહેલમાં સાતમા માળે જઈને બેઠો. પ્રધાનને બોલાવીને બધી વાત કહી. જાઓ પ્રધાનજી, તમે કોઈને આ વાત કહેશો નહીં અને કોઈને અહીં સાતમે માળે આવવાય દેશો નહીં. પ્રધાન કહે, ઠીક. પ્રધાને કોઈને વાત કહી નહીં. પ્રધાને કડક બંદોબસ્ત ગોઠવ્યો અને સાતમા માળે કોઈને પણ જવાનો પ્રતિબંધ કરી દીધો. આમ ઘણો સમય ચાલ્યો. એટલામાં રાજાને હજામત કરાવવાનો દિવસ આવ્યો એટલે રાજાએ કહ્યું, માત્ર હજામને આવવા દો. માત્ર હજામ એકલો જ સાતમે માળે પહોંચ્યો. હજામ તો રાજાના સુપડા જેવા કાન જોઈ વિચારમાં પડી ગયો. રાજા કહે, એલા ધનિયા, જો કોઈને મારા કાનની વાત કરી છે તો ઘાણીએ ઘાલીને તેલ કાઢીશ, જીવતો નહીં જવા દઉં, સમજ્યો? હજામ હાથ જોડીને કહે, બાપુ, હું તે કોઈને કહું? ધનિયા હજામે આ વાત જાણી એટલે તેને ક્યાંય ચેન ન પડે. જો કોઈને આ વાત કહી દઉં તો જ શાંતિ થાય. ધનિયો તો આગો જાય પાછો જાય અને કોઈને વાત કરવાનો વિચાર કરે. પછી એ તો દિશાએ વા ગયો. વાત તો પેટમાં ઉછાળા મારે અને મોઢેથી નીકળું નીકળું થાય. મૂંઝાણો. લાગ્યું કે હવે તો વાત કોઈને નહીં કહું તો હાલશે જ નહીં. છેવટે હજામે જંગલમાં એક મોટું વૃક્ષ હતું તેને વાત કહી. રાજા સુપટકનો, રાજા સુપટકનો.
વૃક્ષ આ વાત સાંભળી ગયું એટલે તે બોલવા લાગ્યું, રાજા સુપટકરનો, રાજા સુપટકરનો. ત્યાં એક સુતાર આવ્યો. સુતારને વાજિંત્રો બનાવવા માટે લાકડાની જરૂર હતી. તેણે વિચાર કર્યો, લાવને, આ સરસ વૃક્ષ છે, તેનું લાકડું પણ સરસ છે, તેના લાકડાના વાજિંત્રો બનાવું અને રાજાને ભેટ ધરું એટલે રાજા ખુશ થાય. પછી સુતાર તો એ વૃક્ષ કાપીને ઘરે લઈ ગયો. એના લાકડામાંથી એક તબલું, એક સારંગી અને એક ઢોલકી બનાવ્યા. સુતાર રાજાને એ નવા વાજિંત્રો ભેટ દેવા ગયો ત્યારે રાજાએ કહેવરાવ્યું, મહેલમાં આવવાની જરૂર નથી, નીચે બેઠા બેઠા સંભળાવો. સુતારે વાજિંત્રો મૂક્યા એટલે તબલું વાગવા લાગ્યું, રાજા સુપટકરનો, રાજા સુપટકરનો. ત્યાં તો સારંગી ઝીણે સુરે લલકારવા માંડી, તને કોણે કીધું, તને કોણે કીધું? એટલે ઢોલકી ઊંચી નીચી થઈ ઢબક ઢબક બોલવા લાગી, ધનિયા હજામે કહ્યું, ધનિયા હજામે કહ્યું. રાજા આ વાત સમજી ગયો એટલે સુતારને ઇનામ આપી વાજિંત્રો લાખી દઈ વાજિંત્રો રાખી દઈ ભેદ ખુલ્લો ન પડે તેમ તેને રવાના કર્યો. પછી ધનિયા હજામને બોલાવ્યો ને પૂછ્યું, બોલ ધનિયા, તે કોઈને વાત કહી છે? ધનિયો કહે, મહારાજ, કોઈને નથી કહી, પણ વાત પેટમાં બહુ ખદબદતી હતી એટલે એક વૃક્ષને કહી છે. રાજાને ખૂબ જ ગુસ્સો આવ્યો, પણ કરે શું? ધનિયાની ઉંમર અને નાદાનિયત જોઈને દયા આવી અને રાજાએ ધનિયાને કાઢી મૂક્યો. તો મિત્રો, જો મારી આ વાર્તા તમને ગમી હોય, મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવા અવનવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.